Rajkotના ઢોરડબ્બાની અંદર ત્રણ મહિનાની અંદર સાતસો છપ્પન ગાયના મૃત્યુ થયા. એ ગાયની મૃત્યુની વેદના લઈ અને Rajkotના મેયર શ્રીને પતંગમાં સ્ટીકર ચોંટાડીને એવો પ્રશ્ન પૂછ્યો સ્ટેન્ડિંગ ચેરમેન અને મેયરને કે આટ આટલી ગાયના મૃત્યુથી આજ સુધી વિજિલન્સ તપાસ કરવામાં આવેલ નથી. અનેકવાર અમારા કોર્પોરેટર બેન શ્રી કોમલબેન ભારાએ ત્રણ વાર લેખિતમાં રજૂઆત, કમિશનર સાહેબ હોય, ડેપ્યુટી કમિશનર હોય, સ્ટેન્ડિંગ હોય કે મેયર હોય, લેખિતમાં રજૂઆત કરી છે કે વિજિલન્સ તપાસ કરો, પણ સાદી તપાસ પણ નથી કરી. એક અધિકારીની બદલી અને કોન્ટ્રાક્ટ રદ કરી અને સંતોષ માની લેનાર Rajkotના જવાબદાર પક્ષના અધિકારી હોય, શાસનના અધિકારી હોય, કર્મચારીઓને રજૂઆત કરવા માટે આવ્યા છે. ગાયની વેદનાને લઈ આજે સ્ટીકર રૂપે પતંગ, આપણે જેમ દિવાળીમાં મીઠાઈને બધું દેતા હોય એવી રીતે ગિફ્ટ દેતા હોય એ રીતે ગિફ્ટ તરીકે દીધી કે આ પતંગ પણ તમે આકાશને આવતીકાલે ચગાવો અને Rajkotની જનતાને મેસેજ પણ આપો કે અમે ક્યાંક ને ક્યાંક ઉના ઉતર્યા છે તપાસમાં. આજે ગાયને ન્યાય મળ્યો નથી. અમે આવતીકાલે ભરવાડ સમાજના યુવાનો પણ પોતાની પતંગમાં લખાણ કરી કરી અને ઉડાડવાના છે. Rajkotના આકાશની અંદર પતંગો ઉડશે. Rajkotની જનતાને પણ મેસેજ મળવો જોઈએ કે સાતસો ને છપ્પન ગાયની જે વેદના છે એ વેદના જ્યારે આપણે એક્સ Twitter ઉપર એક્સ જ્યારે કરતા હોય ત્યારે એનો પણ એક હેશટેગ હોવો જોઈએ. અને ગાયને જ્યાં લગી ન્યાય નહીં મળે ત્યાં લગી જ્યાં પણ રજૂઆત કરવાની થાય, જ્યાં પણ ચાલવાનું થાય, અહીંયા અમે તૈયારી છે. આ લઈ અને વાત છે, મેયરે માત્ર વાતો ગુબાંગો ફેંકી છે. અત્યાર સુધી
કેસટ રિપીટ કરે છે સાહેબ, શું છે?
એકને એક રિમોટથી જેમ ચાલતું હોય એવી રીતના ટેપ વગાડતા હોય એ જ રીતે આપણે જોતા આવ્યા છીએ. ટીઆરપી ગેમ ઝોન હોય કે Rajkotની કોઈ પણ મોટી ઘટના હોય, સર્વેશ્વર ચોકની ઘટના હોય, કોઈ પણ ઘટના હોય, આજે ગાયની ઘટના છે તો એમાં જેટલું લખેલું હોય એટલું જ વાંચી રહ્યા છે. જેમ પેપર ટાઈપ કરીને આપવામાં આવતું હોય અને એના પ્રશ્નો ભરવાના હોય એ જ રીતે એ પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે. આજે પણ એ જ રીતે જે ટાઈપ કરેલું પેપર હોય એ રીતે એના પ્રશ્નોના જવાબ એને ક્યુઆરથી આપી દીધા છે. આ લઈ અને Rajkotની જનતાને પણ એક મેસેજ જાય. આવતીકાલે Rajkotની જનતાને પતંગનો આ મેસેજ મળશે.
ઘાસચારો જે ગાયોને ફાળવવામાં આવે છે અને જે જનરલ બોર્ડની અંદર અમુક પ્રશ્ન આવતા હોય, અમુક પબ્લિકના પ્રશ્ન આવતા હોય, તો કે ગાયનો નિભાવ કરવા માટે થઈને જે આહાર ગાયોને આપવામાં આવે છે તે વ્યવસ્થિત રીતે પહોંચતો નથી અને ત્યાં તેની વ્યવસ્થા પણ રાખવામાં આવતી નથી કે ઢોર પકડીને લઈ જાય છે તો એ ઢોરને પકડીને લઈ જાય છે ત્યાં નાના નાના વાછરડા હોય અને ગાયો હોય એની સંભાળ લેવામાં આવતી નથી. પણ મેં જ્યારે રૂબરૂ મુલાકાત લીધી તો જે ગાયો બીમાર છે એને થોડીક અલગ રાખવામાં આવી છે કે જે સાજી ગાયો છે તેને એનો ચેપ ન લાગે અને બાકી કોઈ એવી અગવડતા નથી. પણ છતાં પણ એવું લાગશે તો હું રૂબરૂ જઈને પાછી સંક્રાંત પછી અથવા સંક્રાંતના દિવસે રૂબરૂ જઈ અને પાછી તપાસ કરીશ કે જે ગાયો બીમાર છે એને દવાખાનાની સુવિધા એટલે કે વેટરનરી ડૉક્ટર દ્વારા એની સારવાર કરવામાં આવે. નાના વાછરડા છે જે ચાલી નથી શકતા અને ત્યાં હોય એટલે સ્વાભાવિક છે કે ગૌમૂત્રનું એવું કાદવ અને કીચડ ત્યાં થતો હોય છે, તો એના માટે થઈને એક વ્યવસ્થા કરાવી હતી કે આ પણ જગ્યા એક ચોખ્ખી રહેવી જોઈએ કે જેથી કરીને અન્ય સાજા પશુઓ છે એ રોગનો ભોગ ન બને. ઘાસચારાની વાત રહી તો એની પણ ઊંડાઈથી હું તપાસ સો ટકા કરવાની છું કે હકીકત શું છે અને ખરેખર પશુને જે આહાર મળવો જોઈએ એ આહાર આહાર એને કેટલો મળે છે તેની પણ હું એક રૂબરૂ જઈ, કેમ કે પશુ છે ને એની સાથે આપણું માણસનું જીવન સંકળાયેલું છે. અને પતંગની અંદર જે સાતસો ને છપ્પન ગાયોનું જે લખી અને ઓફિસે આપેલા હતા કોંગ્રેસના કાર્યકર્તાઓ, એટલે એની પણ હું તપાસ કરીશ કે સાતસો છપ્પન ગાયોનું શું પરિસ્થિતિ છે. જ્યાં નિભાવ ગાયોનો ઢોર પકડની જગ્યા હોય છે ત્યાં હું રૂબરૂ મુલાકાત લેવા ગઈ હતી. મને જેવું લાગ્યું હતું ત્યારે મેં ત્યાંથી પણ સજેશન આપેલું હતું કે જે પશુઓ બીમાર છે એને વેટરનરી ડૉક્ટર દ્વારા એની દવાને સારવાર કરવામાં આવે અને તે અન્ય પશુ સાજા છે એની સાથેથી એનેથી દૂર રાખવામાં આવે કે જેથી કરીને સાજા પશુઓને પણ આનો ચેપ ન લાગે.